કે ભારતના બંધારણની ટીકાઓ, ભારતના બંધારણની ટીકાઓ વિશે આપણે આજે વાત કરવાના છીએ. એની સૌથી મોટી ટીકા છે તેના કદ વિશે. ભારતના બંધારણને ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ, જે ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ હતો તેની નકલ તરીકે જોવામાં આવે છે. વકીલોનું સ્વર્ગ, શું લોયર્સ પેરાડાઇઝ કહેવામાં આવ્યું છે, વકીલોનું સ્વર્ગ કહેવામાં આવ્યું છે. જે ગાંધીવાદી વિચારધારા ધરાવનાર વ્યક્તિઓ છે તેમના મત મુજબ આ કહી શકાય કે ગાંધી ગાંધીજીના વિચારોના સિદ્ધાંતોને મહત્વ આપવામાં આવ્યું નથી. તેથી ઘણા લોકોએ એવી ચેષ્ટા કરી છે કે ભારતનું જે બંધારણ છે એ ઉછીનું લીધેલું, ઉધાર લીધેલું બંધારણ પણ કહ્યું છે. ભારતના બંધારણ રાજ્ય માટે નક્કી કરાયેલા રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને નાગરિકો માટે નક્કી કરાયેલા મૂળભૂત ફરજો તે સુફિયાણી સલાહો છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિતેન બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. હાલ જે બંધારણની સિરીઝ ચાલી રહી છે જેમાં એપિસોડ વાઇઝ તમે વન બાય વન બધા જ બંધારણનો ટોપિક ભણી શકશો અને જે ખૂબ જ આઈએમપી હશે. હાલ આપણે એવા જ ખૂબ જ મહત્વના ટોપિક વિશે વાત કરવાના છીએ જે તમને તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે કે ભારતના બંધારણની ટીકાઓ, ભારતના બંધારણની ટીકાઓ વિશે આપણે આજે વાત કરવાના છીએ. હવે ટીકાઓ શું હતી તે આજે આપણે બધી જાણી લઈશું. આપણા જે ભારતના બંધારણના ઘડવૈયા હતા તેમની અથાક મહેનત, સખત પરિશ્રમના અંતે પણ જે બંધારણ તૈયાર થયું હતું તેમાં પણ ટીકાકારોએ ટીકા કરવાનું મૂક્યું નથી. હવે જે ટીકાઓ શું છે તે આપણે આગળ વાત કરીશું, કારણ કે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ આટલી અથાગ પરિશ્રમ બાદ પણ જો બંધારણ બનતા ટીકાઓ થતી હોય તો એની પણ આપણે વાત કરવી જોઈએ. હવે આપણે આગળ સ્ક્રીન ઉપર આવી જઈએ કે શું છે કે ભારતના બંધારણની ભારતના બંધારણની અનેક વિશેષતાઓ હોવા છતાં, સાંભળજો મિત્રો, ભારતના બંધારણની અનેક વિશેષતાઓ હોવા છતાં તેની સમયે સમયે ટીકાઓ થતી રહી છે. ત્યાં સુધી કે બંધારણ સભાના જ, શું લખ્યું છે મિત્રો, કે બંધારણ સભાના જ બંધારણ સભાના જ અમુક સભ્યોએ તેની ઉગ્ર ટીકાઓ કરી છે. એવું નથી કે માત્ર ટીકાઓ બહારથી જ અનધર પર્સન દ્વારા જ કરવામાં આવી છે. બંધારણની સભાના જે સભ્યો હતા તેમના દ્વારા જ અમુક ટીકાઓ કરવામાં આવી છે, જે નીચે મુજબ છે. હવે આવી આવી જઈએ કે ટીકાઓ શું શું થઈ હતી. પહેલી ટીકા છે તે તેની સૌથી મોટી ટીકા છે તેના કદ વિશે, કે જ્યારે બંધારણની પહેલી ટીકાની વાત કરવા જઈએ તો તે શું છે કે તેના કદ વિશે, તેની સાઇઝ વિશે, કે તેની સાઇઝ વિશે ટીકા કરતા લોકો કહેવાય છે કે બિનજરૂરી વિગતનો ઢગલો છે. શું લખ્યું છે કે બિનજરૂરી વિગતનો ઢગલો છે. ભારતની બંધારણની પહેલી ટીકામાં આપણે જોવા જઈએ ને તો તેમાં શું છે કે તેની સૌથી મોટી ટીકા તેના કદ વિશે છે, સાઇઝ વિશે, કે તેમાં ટીકાઓ કરતા કહેવાયું છે કે બિનજરૂરી વિગતનો ઢગલો કરીને ભારતીય બંધારણનું કદ કારણ વગરનું મોટું કરી દેવામાં આવ્યું છે, જેથી તે ગૂંચવણ ભર્યું બન્યું છે, કે ગૂંચવણ ભર્યું બન્યું છે, કોમ્પ્લેક્સ બન્યું છે, હેક્ટિક બન્યું છે. કેવી રીતે? તેની કદને લઈને. આ પહેલી થઈ તેની ટીકા. હવે બીજી ટીકા વિશે વાત કરવા જઈએ કે ભારતના બંધારણને ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસની નકલ તરીકે જોવામાં આવે છે. સાંભળજો મિત્રો, હું શું કહેવા માંગુ છું કે ભારતના બંધારણને ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ, જે ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ હતો તેની નકલ તરીકે જોવામાં આવે છે. આઝાદી પહેલાના આ કાયદાનો ભારતીય બંધારણ ઉપર ઊંડો પ્રભાવ જોવા મળે છે, જેથી તે ટીકાનું કારણ બન્યું છે કે જે ઓગણીસો પાંત્રીસમાં ભારત સરકાર અધિનિયમ હતો તેની નકલ કહેવામાં આવે છે અને તેનો ઊંડો પ્રભાવ જોવા મળે છે. તેથી અમુક ટીકાકારો તો તેને તેની કોપી ટુ કોપી હોય તેમ કહે છે. હવે તેથી આગળ શું કહે છે ટીકાકારો, તેની પર આવી આવી જઈએ કે ભારતના બંધારણમાં કાનૂની ભાષાનો અતિરેક થયો છે. જે કાનૂની ભાષા છે જે સામાન્ય વ્યક્તિ મહદઅંશે નથી સમજી શકતા કે કાનૂની ભાષા શું કહેવા માંગે છે, તેનો અતિરિક્ત ઉપયોગ થયો છે, તેથી ટીકા કરવામાં આવી છે અને તેથી જ તેને વકીલોના સ્વર્ગ. આ સાંભળજો મિત્રો, જ્યારે પણ આપણે કોઈ પરીક્ષા આપતા હોય અને મુખ્યત્વે મેન્સની પરીક્ષા આપતા હોય ત્યારે બંધારણમાં આવા શબ્દ લખીએ કે બંધારણને વકીલોનું સ્વર્ગ કહેવામાં આવ્યું છે, કાં તો તેના કદ વિશે જો કદ વિશે તેની ટીકા થઈ છે, અથવા તો ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસનો નકલ કહેવામાં આવી છે, ત્યારે પેપર ચેકર ઉપર તેનો સારો એવો પ્રભાવ પડે છે અને માર્ક્સમાં પણ સારો એવો આપણે ગેઇન કરી શકીએ છીએ. હાલ ત્રીજું શું હતું? ભારતના બંધારણમાં કાનૂની ભાષાનો, કે ભારતના બંધારણમાં કાનૂની જે ભાષા છે જે સામાન્ય વ્યક્તિ મહદઅંશે નથી સમજી શકતા કે શું કહેવા માંગે છે. અમુક કેસમાં તો અમુક કેસ થયા હોય એમાં તો એવું પણ થાય છે કે ગુનેગાર અથવા તો જે જેને ફરિયાદ કરી છે તે ફરિયાદી બંનેમાંથી કોઈ સમજી જ નથી શકતું કે વાત શું થઈ રહી છે અને ગુનેગારને સજા ફટકારી દેવામાં આવે છે. માટે એ ના થવું જોઈએ. એના માટે તેમને સમજાવવું જોઈએ કે સ્પષ્ટ ભાષામાં અથવા શુદ્ધ ભાષામાં તેમને સમજણ પડે તેવી ભાષામાં કે આ આ વસ્તુ થઈ રહી છે. કાનૂની ભાષાનો અતિરેક થયો છે તેવી ટીકા કરવામાં આવી છે અને તેથી જ તેને વકીલોનું સ્વર્ગ, શું લોયર્સ પેરેડાઇઝ કહેવામાં આવ્યું છે, વકીલોનું સ્વર્ગ કહેવામાં આવ્યું છે. આપણે પહેલી ટીકા, ત્રણ ટીકા પતી ગઈ. પહેલી શું હતી? કદ વિશે. બીજી શું હતી? ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ. જ્યારે ત્રીજી ટીકા શું હતી કે કાનૂની ભાષાનો અતિરેક, એટલે તેને વકીલોનું સ્વર્ગ કહેવામાં આવ્યું છે. ચલો આવી જઈએ નેક્સ્ટ પેજ પર કે ચોથામાં એમ છે કે અમુક વ્યક્તિઓ દ્વારા એવું માનવામાં આવે છે કે ભારતના બંધારણમાં ગાંધીજીના વિચારો અને સિદ્ધાંતોને મહત્વ આપવામાં આવ્યું નથી. જે ગાંધીજી થઈ ગયા રાષ્ટ્રપિતા, તેમના વિચારોને અને તેમના સિદ્ધાંતોને મહત્વ આપવામાં આવ્યું નથી. એ જોઈ લઈએ એકવાર કે અમુક વ્યક્તિઓ દ્વારા એવું માનવામાં આવે છે કે ભારતના ભારતના બંધારણમાં ગાંધીજીના વિચારો શું છે, ગાંધીજીના વિચારો અને સિદ્ધાંતોને મહત્વ આપવામાં આવ્યું નથી. જે ગાંધીવાદી વિચારધારા ધરાવનાર વ્યક્તિઓ છે તેમના મત મુજબ આ કહી શકાય કે ગાંધી ગાંધીજીના વિચારો અને સિદ્ધાંતોને મહત્વ આપવામાં આવ્યું નથી. હવે પાંચમા નંબર પર આવી જઈએ કે પાંચમી ટીકા વિશે શું કહેવામાં આવે છે કે પાંચ ભારતનું બંધારણ ઘણા બધા દેશોના બંધારણનો અભ્યાસ કરીને તૈયાર કરાયું છે.
શું? ભારતનું બંધારણ ઘણા બધા દેશોના બંધારણનો અભ્યાસ કરીને તૈયાર કરવામાં આવેલું છે. તો આપણે બધા જાણીએ છીએ કે જ્યારે આગળ આપણે સોર્સોની વાત કરશું કે ભારતનું બંધારણના સ્ત્રોત વિશે, ત્યારે આપણે બધી વાત કરવાના છીએ કે જર્મનીમાંથી અથવા તો ફ્રેન્ચમાંથી અથવા તો આયર્લેન્ડમાંથી શું શું લેવામાં આવ્યું છે. તે માટે આમાં શું લખ્યું છે કે બંધારણનો અભ્યાસ કરીને તૈયાર કરાયેલું છે અને તેથી તેને તેથી તેને જ તેમાં ઘણી બધી જોગવાઈઓ જોવા મળી છે, અન્ય દેશોના બંધારણમાંથી લેવામાં આવી છે અને આના કારણે ઉધાર લીધેલ બંધારણ તરીકેની ચેષ્ટા પણ ઘણા લોકોએ કરી છે. શું છે કે ભારતનું જે બંધારણ છે તેમાં ઘણા બધા દેશોના બંધારણનો અભ્યાસ કરીને, તેની ગહન ચિંતન કરીને, ઘણા બધા દેશોના બંધારણનો અભ્યાસ કરીને તેને મેળવવામાં આવ્યું છે. સારા સારા મુદ્દાઓ હતા છે એ બધાને એકઠા કરીને ભારતના બંધારણમાં ઉમેરો કરવામાં આવ્યો છે. તેથી ઘણા લોકોએ એવી ચેષ્ટા કરી છે કે ભારતનું જે બંધારણ છે એ ઉછીનું લીધેલું, ઉધાર લીધેલ બંધારણ પણ કહ્યું છે. અહીં ચોખ્ખું લખ્યું છે કે અ બોરોડ કોન્સ્ટિટ્યુશન, કે તેમાં ઉછીનું લીધેલું બંધારણ તરીકે પણ ઘણા લોકોએ કહેવાની ચેષ્ટા કરી છે. હવે તેથી આગળ એક એવો પણ દાવો કરવામાં આવે છે, શું છે મિત્રો, કે એક દાવો એવો પણ કરવામાં આવે છે કે ભારતના બંધારણમાં ભારતની પ્રાચીન રાજવ્યવસ્થા, શું છે, પ્રાચીન રાજવ્યવસ્થા, તેની સંસ્કૃતિ અને તેની મહાન પરંપરાઓનો સ્થાન આપવામાં આવ્યું નથી, તેથી તેને પૂર્ણ ભારતીય ના કહી શકાય. કે ભારતની જે પ્રાચીન રાજવ્યવસ્થા હતી, જે રાજા રજવાડાઓ દ્વારા રાજ કરવામાં આવતી હતી અને તેની જે વ્યવસ્થા કરવામાં આવતી હતી, વહીવટ કરવામાં આવતો હતો, તેની ભારતીય બંધારણ ઉપર અસર જોવા મળતી નથી. ભારતની જે પ્રાચીન પરંપરાઓ હતી અથવા પ્રાચીન સંસ્કૃતિ હતી તેની પૂર્ણ તેની ભારતના બંધારણ ઉપર અસર જોવા મળતી નથી. તેથી અમુક લોકો તેને ભારતનું બંધારણ માનતા નથી અથવા તેને પૂર્ણ રીતે ભારતીય નથી તેમ કહેવામાં આવે છે. હવે સાતમા ઉપર આવી જઈએ કે સાતમી ટીકા શું કહે છે. સાતમી ટીકામાં શું હતું કે ભારતીય બંધારણ દ્વારા સ્થાપિત સમવાય તંત્રનો સમવાય તંત્રમાં કેન્દ્રને ઘણું જ શક્તિશાળી બનાવી દેવામાં આવ્યું છે. કે ભારતના બંધારણમાં આપણે આગળ વિશેષતાઓ વાત કરી હતી તેમાં મેં સ્પષ્ટ કીધું હતું કે સંસદનો નિર્ણય અથવા તો ન્યાયતંત્રનો નિર્ણય આખરી હોય છે અને મુખ્યત્વે સંસદ ગણવામાં આવે છે, કારણ કે સંસદ અથવા તો રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યારે રાજ્યપાલ અથવા કોઈ પણ દેશના કોઈ પણ રાજ્યના મુખ્યમંત્રી ઉપર અથવા તો કોઈ પણ રાજ્યમાં ગમે ત્યારે કોઈ પણ કટોકટી લગાવી શકે છે અથવા તો પોતાનું શાસન લઈ શકે છે. માટે કહી શકાય કે સમવાય તંત્રમાં કેન્દ્રને ઘણું જ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે ભારત એક રાજ્યનો બનેલો સંઘ છે, રાજ્યનો બનેલો એક સંઘ છે, માટે આખરી નિર્ણય સંસદનો અથવા તો રાષ્ટ્રપતિનો જ રહેશે. એ બધા જ વ્યક્તિને જાણે છે કે જો ગુજરાતમાં રાજ્યપાલ અથવા તો પ્રધાન મુખ્યમંત્રી કોઈ પણ તકલીફ પડે અથવા તો કોઈ પણ મૂંઝવાય તો પણ તે ડાયરેક્ટ કોની સલાહ લે છે? તો કોની સલાહ માટે બંધાયેલા છે? તે છે રાષ્ટ્રપતિ અને સંસદ. માટે તે ખૂબ જ મહત્વનું છે. ભારતીય બંધારણ દ્વારા સ્થાપિત સમવાય તંત્રમાં કેન્દ્રને ઘણું જ મહત્વ આપી દેવામાં આવ્યું છે અને તે ફેક્ટ જ છે કે હા, કેન્દ્રને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. આપણે આમાં શું વાત કરી કે ગાંધીજીના વિચારોને મહત્વ આપવામાં આવ્યું નથી, સિદ્ધાંતોને મહત્વ આપવામાં આવ્યું નથી. પછી ભારતના બંધારણ ઘણા બધા દેશોનો અભ્યાસ કરીને લેવામાં આવ્યું છે, તેથી ઘણા દેશોનો આમાં સમાવેશ કરવામાં આવે છે કે જેમાં મુખ્ય મુખ્ય બાબત હતી તેમના બંધારણની, તેની આમાં સમાવેશ કરવામાં આવે છે. તેથી તેને ઉધાર લીધેલ બંધારણ તરીકે પણ કહેવાની ઘણા લોકોએ ચેષ્ટા કરી છે. અને તેથી આગળ ભારતની પ્રાચીન રાજ્ય વ્યવસ્થા હતી, રાજ વ્યવસ્થા હતી, સંસ્કૃતિ હતી અને પ્રાચીન પરંપરાઓ હતી, તેને સ્થાન આપવામાં આવ્યું નથી, માટે તે પૂર્ણ ભારતીય નથી એવું અમુક ટીકાકારો કહે છે. ભારત બંધારણ દ્વારા સ્થાપિત સમવાય તંત્રમાં કેન્દ્રને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે કે ભારતમાં કહેવા જઈએ તો સાંસદ અથવા કેન્દ્ર જ બધું છે. હવે તેથી આગળ આવી જઈએ કે આઠમા નંબરે છે કે ભારતના બંધારણમાં રાજ્ય માટે નક્કી કરાયેલા રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને નાગરિકો માટે નક્કી કરેલા મૂળભૂત ફરજો તે સુફિયાણી સલાહો જેટલું જ મહત્વ ધરાવે છે, કારણ કે તે બિન દાવાપાત્ર છે, નોન જસ્ટિસેબલ છે. હવે આમાં શું કહેવા માંગે છે, એકવાર આપણે હાઇલાઇટ કરી દઈએ કે ભારતના બંધારણ રાજ્ય માટે નક્કી કરાયેલા રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને નાગરિકો માટે નક્કી કરાયેલા મૂળભૂત ફરજો તે સુફિયાણી સલાહો છે કે તમારે આમ કરવું જોઈએ, આ કરવું જોઈએ, તમારી ફરજ છે. એ માત્ર સલાહો જેવું છે, સુફિયાણી સલાહો જેવું જ છે, કારણ કે તેને દાવાપાત્ર નથી કે તેનો કોઈ દાવો કરી શકતા નથી, માટે તેને એક સુફિયાણી સલાહ તરીકે ઓળખાવી છે. હવે નવમા નંબર પર આવી જઈએ કે નવમા નંબરની ટીકા શું છે કે મૂળભૂત અધિકારો ઉપર રાજ્યની નિયંત્રણો લાદવાની વિશાળ સત્તા તથા પ્રતિબંધક અટકાયત જેવી જોગવાઈઓ ભારતે બંધારણ બંધારણને લોકતંત્રથી વિમુખ કરતા જણાય છે. શું છે મિત્રો કે અહીં શું લખ્યું છે? મૂળભૂત અધિકારો ઉપર રાજ્યની નિયંત્રણો લાદવાની વિશાળ સત્તા અને પ્રતિબંધક અટકાયત. આપણે હાલ વાત કરીશું કે પ્રિવેન્શન ડિટેન્શન શું છે, જેવી જોગવાઈઓ ભારતે બંધારણને લોકવાય લોકતંત્રથી વિમુખ કરતા જણાય છે. હવે પ્રતિબંધક અટકાયત એટલે શું તેની આપણે ખાલી વ્યાખ્યા તરીકે જોઈ લઈએ ઉપર છેલ્લું. જ્યારે હું તમને બધા અધિકારો ભણાવીશ ત્યારે એની ડિટેલમાં ચર્ચા કરીશું કે જ્યારે પણ હું કોઈ ગુનો નથી કર્યો, એક એક્ઝામ્પલ આપું છું, મેં કોઈ ગુનો નથી કર્યો પણ હું ભવિષ્યમાં ગુનો કરીશ તેવું ધારીને તેવું ધારીને પોલીસ દ્વારા મારી અટકાયત કરવામાં આવે છે, કારણ કે હું ભવિષ્યમાં કોઈ ગુનો કરવા જઈ રહ્યો છું અથવા જઈશ તેવી એક સંભાવના છે, પોસિબિલિટી છે, અને તેને ધ્યાનમાં લઈને મારી અટકાયત કરવામાં આવે છે.
ધ્યાન રાખજો, હું એક ગુનેગાર નથી, મેં ગુનાને અંજામ નથી આપ્યો, પણ હું ભવિષ્યમાં અંજામ આપી શકું છું તેવી સંભાવનાને લઈને મારી અટકાયત કરવામાં આવે તો તેને પ્રતિબંધક અટકાયત કહેવામાં આવે છે. તેની જોગવાઈ જે બંધારણમાં કરવામાં આવી છે તે લોકતંત્રથી વિમુખ કરતા જણાય છે, કારણ કે બધાને ખબર છે કે ભારતના બંધારણ દ્વારા ભારતના લોકોને હરવા ફરવાનો અને સ્થળો પર એકઠા થવાનો વગેરે અધિકારો આપ્યા છે.